જી આપનો પરિચય અને આપની અરજીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે શું કહેશું જીતુભાઈ સેવક સામાજિક કાર્યકર ડાકોર ગોમતીની પવિત્રતા જળવાય તે માટે વારંવાર જે તે સમયના ચીફ ઓફિસરો દ્વારા અને દરેકને રજૂઆતો કરવામાં આવેલી કે આ નૌકા વિહારનો કોન્ટ્રાક જેને આપવામાં આવ્યો છે તે વારંવાર અલગ અલગ પ્રકારની શરતોનો ભંગ કરતો હતો ગોમતીની અંદર સ્વચ્છતા જાળવવાની નૌકા વિહાર સંધ્યાકાળ બાદ ચાલુ નહીં રાખવાનો છતાંય પણ સંધ્યાકાળ બાદ નૌકાવિહાર ચાલુ રાખવાનો અને ગોમતીની સ્વચ્છતા નહીં કરવાની તે બાબતે વારંવાર ફરિયાદો મળી હતી એ ફરિયાદના અનુસંધાને અમે જે તે સમયના ચીફ શ્રી અને ચૂંટાયેલી પાકનું ધ્યાન પણ દોર્યું હતું છતાંય કોઈને કોઈ કારણસર કોઈ કાર્યવાહી નહીં થતી હતી અને આ નૌકા વિહારની સંચાલકની દાદાગીરી સતત ચાલુ રહેતી હતી પરંતુ છેલ્લે અમે ડાકોર નગરપાલિકાની ચીફ ઓફિસર ગણાત્રા સાહેબને એક અરજી કરતાં ત્યાં માર્ગની ચીમકી આપેલી અને એના અનુસંધાને અમને ગત રોજ દસ તારીખના રોજ નગરપાલિકા દ્વારા જાણ કરવામાં આવી છે કે આ નૌકા વિહારના સંચાલકે ગોમતીની સ્વચ્છતા નહીં કરવાનું લેખિત આપ્યું છે અને એ લેખિતના કારણે કરારની શરતોનો ભંગ થાય છે અને જેથી કરી અને આ નૌકા વિહારના સંચાલકનો ઇજારો તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે છે પરંતુ અમારી માંગ છે કે આ જ નૌકા વિહારના સંચાલક દ્વારા બેદરકારી દાખવી અને છેલ્લા કેટલાય વર્ષોથી ગોમતીની ગંદકીમાં વધારો થઈ ગયો છે અને એ વધારાની ગંદકી સફાઈ કરવાની જવાબદારી જ્યારે નગરપાલિકાની આવે છે ત્યારે અધ અધ ખર્ચ થવાનો છે આ ખર્ચ પણ આ નૌકા વિહારના સંચાલકે મૂકેલી ડિપોઝિટમાંથી અને ખૂટતી રકમ તેની પાસેથી વસૂલ કરવા માટેના કાયદેસરના પગલાં લેવામાં આવે તેમજ આ નૌકા વિહારના સંચાલકે જે તે સમયે પોતાનો નૌકા વિહારનો ઇજારો ચાલુ હતો ત્યારે સંધ્યાકાળ બાદ પણ નૌકાઓ ચાલુ રાખી હતી એ બાબતની પણ પોલીસ ફરિયાદ કરવામાં આવે તેમાં અમારી પ્રબળ માંગ છે ખુશી અમે એટલા માટે વ્યક્ત કરીએ છીએ કે હાલના ચીફ ઓફિસર દ્વારા અગમચેતીના પગલાં લઈ અને આ નૌકા વિહારનો ઇજારો રદ કરેલો છે અને આ સંચાલકની દાદાગીરીમાંથી હવે યાત્રાળુ અને ગ્રામજનો મુક્ત થવાના છે તે બદલ અમે ખુશી વ્યક્ત કરીએ છીએ અને ડાકોર નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત તમામ સત્તા તંત્રનો આભાર માનીએ છીએ જી આપનો પરિચય અને નૌકા વિહારના સંચાલકની સામે જે કાર્યવાહી કરવામાં આવી છે શા કારણે કરવામાં આવી છે અને આગળ શું કાર્યવાહી હજુ પણ થશે મારું નામ યોગેશ કુમાર ગણાત્રા હું ચીફ ઓફિસર ડાકોર નગરપાલિકા છું ડાકોરમાં ગોમતી તળાવમાં નૌકા વિહાર ચાલતો હતો હવે એ એ નૌકા વિહાર સામે ઘણી બધી લોક રજૂઆતો મળી હતી અને ટેન્ડર આપવામાં પણ ગેરરીતિ થયા હોવાની રજૂઆત થઈ હતી અને તપાસ ચાલુ હતી મેન એ એજન્સીનું લાઇસન્સ એક ચારના દિવસે પતી ગયું એ લાયસન્સ પણ રિન્યુ નહોતું હતું આજે એ વાતને બે મહિના ઉપરનો સમય થયો એટલે એના કારણે નોકર ઠપ હતો અને એ એ એજન્સીએ લાયસન્સ રિન્યુ ન થવાના કારણે હું ગોમતીનો તળાવની જે સફાઈની કામગીરી છે જે એને કરાર અંતર્ગત બે વર્ષ માટે આપવામાં આવી હતી એ આપવાનો ધરા ઇન્કાર કર્યો હતો એટલે કરારની શરતોનો ભંગ થતો હતો અને એ બાબતે એક જાગૃત નાગરિક દ્વારા મને રજૂઆત કરવામાં આવી હતી એના કારણે તપાસ કરતાં ગુમતી તળાવની એ સફાઈ ન કરતો હોવાના કારણે અને એણે લેખિતમાં એનો ઇન્કાર કરેલો હોવાના કારણે કરારની શરતોનો ભંગ થતો હતો અને એનું લાયસન્સ પણ રિન્યુ થયેલ ન હોવાના કારણે ન છૂટકે અમારે નગરપાલિકા દ્વારા એનો નૌકાવિધાનનો ઇજારો રદ કરવાની ફરજ પડે અને સર ક્યાંક ને ક્યાંક સંચાલક દ્વારા જે સફાઈનું કામ અધૂરું મૂકી દેવામાં આવ્યું છે જેને લઈને કોઈ કાયદેસરના પગલાં એની સામે લેવામાં આવશે કે બસ ખાલી ઇજારો જ રદ કરવામાં આવશે હાલ ઇજારો રદ તાત્કાલિક કરવો પડે હતો કારણ કે ઘરની શરત બંધ થતી હતી અને એની ઘણી રજૂઆત મળતી હતી અને બે માસથી લાયસન્સ વગર એ માણસ હતો એટલે જો કાલે તળાવ ત્યાં જો બોટિંગ ચાલુ કરે તો કોઈ જાના પ્રશ્નો ન ઉપસ્થિત થાય એટલે તાત્કાલિક પગલું ભર્યું છે અને આગળની કાર્યવાહી નિયમ મુજબ કરવામાં